હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરું છું ગોળ કે ખાંડ વાપર્યા વગર ખજૂરનું દૂધ, જે ગુણકારી અને હેલ્ધી છે. ખજૂર વિટામિન, મિનરલ અને આયર્નથી ભરપૂર હોય છે. એ હાડકાં મજબૂત કરે છે અને સ્કિન અને હેર માટે તો ખૂબ જ ગુણકારી છે. આ રીતે ખજૂરવાળું દૂધ બનાવશો તો દૂધ ફાટશે નહીં અને મસ્ત ટેસ્ટી બનશે. અને અત્યારે શિયાળાની સવારમાં જો આ દૂધનું સેવન કરીએ તો આમાં શરીરમાં ચુસ્તી અને સ્ફૂર્તિ સારી રહે છે અને ગરમાવો પણ આપે છે. માટે શિયાળાની સવારમાં આ દૂધનું સેવન જરૂરથી કરવું જોઈએ. તો ગુણકારી ખજૂરનું દૂધ બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા મેં આઠથી નવ ખજૂર લીધી છે અને સારી ક્વોલિટીની સોફ્ટ ખજૂર લેવી આ દૂધ માટે, તો દૂધ ખૂબ જ ટેસ્ટી બનશે. અને આના હું ઠળિયા કાઢી લઉં છું. આના ઠળિયા આસાનીથી નીકળી જશે. આ ખજૂર સોફ્ટ છે માટે અને આમાં સ્વીટનેસ પણ સારી હોય છે. તો હું અહીંયા બધી ખજૂરના ઠળિયા કાઢી લઈશ અને ખજૂર ચેક પણ કરી લઈશ. બધી ખજૂરના ઠળિયા નીકળી જાય પછી તેને ગરમ પાણીમાં ગરમ પાણીથી ધોઈ લેવાની છે. ખજૂર આવી રીતે ગરમ પાણીથી ધોવાથી દૂધ ફાટશે નહીં અને ખજૂર ચોખ્ખી થઈ જશે. હવે આને ગરમ પાણીમાં પલાળી એક એકાદ બે મિનિટ રાખી અને હું ધોઈ લઈશ, એટલે તે સોફ્ટ પણ થઈ જશે અને દૂધ ઝડપથી બની જશે. જુઓ, બે મિનિટ ગરમ પાણીમાં રાખી તો ખજૂર એકદમ સોફ્ટ થઈ ગઈ છે. હવે આને હું બીજા વાટકામાં લઈ લઈશ. આને આપણે ગરમ દૂધમાં દસ મિનિટ પલાળવાની છે. અહીંયા મેં કાજુ અને બદામ લીધા છે, એ પણ હું આમાં ઉમેરીશ. અહીંયા તમે અખરોટ પણ લઈ શકો છો અને પિસ્તા પણ લઈ શકો છો. હવે મેં એક વાટકી ગરમ દૂધ લીધું છે, આને હું અહીંયા દસ મિનિટ માટે પલાળી દઈશ. હવે આ પલળે છે ત્યાં સુધીમાં એક જાડા તળિયાવાળા વાસણમાં બે વાટકી દૂધ લેવું અને તેને ગરમ કરવા માટે મૂકવું. દૂધ ગરમ થાય અને એક ઉભરો આવે પછી તેમાં ખજૂર અને કાજુ બદામ પલાળેલું છે તે દૂધ આમાં ઉમેરવું. અહીંયા દૂધ ગરમ થઈ ગયું છે અને હવે હું ખજૂરવાળું પલાળીને રાખી છે તે દૂધ ઉમેરીશ.
અને અહીંયા તમે બદામની છાલ આ સમયે કાઢી શકો છો, પણ મેં નથી કાઢી. બદામ પલળી ગયેલી હશે એટલે છાલ તરત નીકળી જશે. જો ના ગમે તો બદામની છાલ કાઢી લેવી. હવે અહીંયા હું આને બે મિનિટ ઉકાળી લઈશ. બે મિનિટ ઉકળી જાય પછી તેમાં બ્લેન્ડર ફેરવી દેવું. બ્લેન્ડર ફેરવવાથી ખજૂર, કાજુ, બદામ બધું સરસ મિક્સ થઈ જશે અને આપણું એકદમ ઘટ્ટ અને ટેસ્ટી ખજૂરવાળું દૂધ બનીને તૈયાર થઈ જશે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જુઓ, તૈયાર છે આપણું મસ્ત ટેસ્ટી અને ઘટ્ટ ખજૂરવાળું દૂધ. આને મેં પિસ્તાથી ગાર્નિશ કર્યું છે. તમે તમારી મનપસંદના ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો આમાં. અને આ દૂધ પીવાની ખૂબ જ મજા આવે છે. રેસીપી એકવાર ટ્રાય જરૂરથી કરજો. આવજો.